પણ શાસ્ત્રની અંદર લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો. એક વખત લક્ષ્મીજી તૈયાર થતા હતા, બહુ વાર લાગી, બહુ વાર લાગી, બહેનોને વાર બહુ લાગે તૈયાર થતા. કઈ અગત્યનું કામ છે, અગત્યના કામે જવાનું છે, અગત્યના કામની પેલામાં બેસવાનું છે, વચ્ચે લક્ષ્મીનારાયણ અને લક્ષ્મીજી એટલા તૈયાર થતા હતા, ન પૂછો વાત. એમાં ભગવાન વિષ્ણુ ત્યાં પહોંચી ગયા અને કહેવા લાગ્યા, નારાયણી જલ્દી કરો, બહુ ઉતાવળ છે. અને લક્ષ્મીજીએ પૂછી લીધું, હું કેવી લાગુ છું? લક્ષ્મીજીએ પૂછી લીધું, હું કેવી લાગુ છું? ત્યારે નારાયણ હસી પડ્યા અને ખડખડાટ હસી પડ્યા. તું કેવી લાગે? કે જેવી લાગે એવી લાગે, કે તારા જેવું કોઈ નથી જગતમાં. એમ કે આમ ધ્યાન ઠઠ્ઠા મસ્કરી કરી દીધી હોય એવું લક્ષ્મીને સમજાયું. લક્ષ્મીને એમ લાગ્યું કે મને જોઈને તમે હસી પડ્યા અને મારી ઠઠ્ઠા મસ્કરીઓ કરો છો. હે નારાયણ, તમે ઘોડો હણહણે એમ હણણા છો, જાઓ, મારો તમને શ્રાપ છે, તમારે એક અવતાર ઘોડાનો લેવો પડશે. હયગ્રીવ બનીને ભગવાને અવતાર લેવો પડ્યો. હયગ્રીવ બન્યા ભગવાન. ભગવાનનો નારાયણનો એક અવતાર છે, એનું મુખ છે એ ઘોડાનું છે, તમે ક્યાંય જોયું હોય તો. આ લક્ષ્મીના શ્રાપના કારણે. એટલા માટે લક્ષ્મીજીના નામનું કોઈ વિશેષ મહત્વ નથી. તો હું ને તમે લક્ષ્મી પાછળ દોડીએ છીએ, બાકી મહત્વ નારાયણનું છે સાહેબ, મહત્વ નારાયણનું છે. બ્રહ્માણી, એક વખત બ્રહ્માજીએ યજ્ઞનો પ્રારંભ કર્યો. બધા જ ઋષિમુનિઓ બ્રાહ્મણો બધા બેઠા છે. બ્રહ્માજીને કીધું, ચલો સજોડે બંને જણા બ્રહ્માણીને લઈને આ પૂજામાં બેસી જાઓ. બ્રહ્માણીએ કીધું, ઉભા રહ્યો, હું તૈયાર થઈને આવું છું. એ પણ તૈયાર થવા ગયા. મુહૂર્ત સમય જવા લાગ્યો, મુહૂર્ત સમય જવા લાગ્યો એટલે બ્રાહ્મણોએ કીધું, બ્રહ્મદેવ કેટલી વાર છે હવે તમારે પૂજામાં બેસવાની? કીધું, ભાઈ એ આવે ત્યારે થાય ને, એ આવે ત્યારે થાય. બ્રહ્માણી મુહૂર્ત અડધું મુહૂર્ત જતું રહ્યું, અડધું મુહૂર્ત જતું રહ્યું. બ્રાહ્મણોએ કીધું, બ્રહ્માજી જો આપને યજ્ઞ કરાવવાની ઈચ્છા ન હોય તો અમે અહીંથી યજ્ઞ છોડીને જતા રહીએ, અમારે યજ્ઞ નથી કરવો આવો. અડધું મુહૂર્ત તો આમને આમ જતું રહ્યું.
બ્રાહ્મણો ઊભા થવા લાગ્યા. બ્રહ્માજી કીધું, ખમો, ધીરજ ધારણ કરો. પૂછાયું કે બ્રહ્માણીને હજી કેટલી વાર લાગશે? કે હજી થોડી વાર છે, તૈયાર થાય છે, બધું તૈયાર છે, પણ હજી ઉપરનો કંઈક શણગાર બાકી છે. બ્રહ્માજી કીધું, બ્રાહ્મણો ભૂદેવો, હજી થોડી વાર લાગશે. કે એવું ન ચાલે બ્રહ્મદેવ, અમે તો ઊભા થઈને યજ્ઞ અધૂરો છોડીને જતા રહીએ છીએ, હજી શરૂઆત થઈ નથી, અમારે યજ્ઞ કરવો નથી. ભૂદેવો ક્ષમા કરો, હે ઋષિમુનિઓ ક્ષમા કરો. તો બ્રહ્માજી કોઈ ઉપાય કરો, કોઈ ઉપાય કરો. હજી સુધી બ્રહ્માણી આવ્યા નથી, તો એનો કોઈ ઉપાય તો હોય ને. બ્રહ્માજીએ બ્રાહ્મણોને કહ્યું, બ્રાહ્મણો તમને જે ઉપાય ગમે તે ઉપાય આપ કરી શકો છો, મારા તરફથી છુટ્ટી છે. સપ્તર્ષિઓ અને બ્રાહ્મણોએ માં ગાયને બોલાવ્યા, ગૌરી ગાયને બોલાવી અને સામે ઊભા રાખ્યા અને ગૌરી ગાયની સામે બ્રાહ્મણો વેદનો ધ્વનિ કરવા લાગ્યા. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એક પછી એક વેદનો ધ્વનિ ગાયને ઊભી રાખી અને કરવા લાગ્યા. ત્યારે ગાયના મુખની અંદરથી એક દેવી પ્રકટ થયા, જેનું નામ છે મા ગાયત્રી. ગાયત્રીનો પ્રાદુર્ભાવ થયો. મા ગાયત્રીનો જન્મ ગાયત્રી ગાયના મુખમાંથી થયો છે. વેદ માતા કરી અને બ્રહ્માજીની જોડે બેસાડી અને યજ્ઞ શરૂ કર્યો. મા ગાયત્રી બ્રહ્માજીની જોડે બેસી અને યજ્ઞ શરૂ થયો. ત્યાં બ્રહ્માણી આવ્યા. હવે ડખો થાય કે ન થાય? આ તમે વિચારો, તમે થાય કે ન થાય? મગજમારી થાય કે ન થાય? અને બ્રહ્માણીનો ક્રોધ ગયો. બ્રહ્માણીએ કહી દીધું, હે બ્રહ્મદેવ, તમે મારી રાહ ન જોઈ શક્યા? આ બીજાને બેસાડીને તમે યજ્ઞ શરૂ કરી દીધો. જાઓ, હું તમને શ્રાપ આપું છું, પૃથ્વી ઉપર કોઈ તમારી પૂજા નહીં કરે, પૃથ્વી ઉપર તમારું એક પણ મંદિર નહીં હોય. હારા હારા, તમે મારું અપમાન કર્યું છે, તમે મારું અપમાન કર્યું છે, તમારું એક પણ મંદિર સ્થાન નહીં થાય.